એટલે આ તો આપણે કઈ જગ્યાએ જવાનું પહેલી
જગ્યા તે આવી જઈ આટું જો, આ આટું જો, આટલે બધી ભ્યાવરની આપરી,
એવું? ઓહો, આટલું આટલે બધે ભેળો રાખો આટલું તમે
એટલે આપરી એટલે કે આમ સમજવાનું કે આપરી એમ.
ખાલી સમજવા માટે આપણી આપણી હે નહીં.
હા, સમજવામાં આપરી નહીં
એટલે આમ પૈસા બાકી રાખીએ ને
પૈસા હોય અને હાથ મેલ્યો ને એટલે આ ચોટું હોય, હા એ ચોટું હુવા.
આરે જોતું લઈ જાવ એમ નહીં, પૈસા બાકી રાખીએ.
જો પૈસા બાકી રાખશે ને એટલે ધારો કે આ આ છોટું વિવાહ નહીં, વિવાહ પછી એની પાડી આવશે કે નહીં, એની એ પાડી વિવાહ નહીં, એ પછી તમારે પૈસા આલવાના.
હા હા હા. ઓહો, આજે એટલી બધી સગવડ મળી છે તો તે એક કામ કરો, હું કરું ખબર, આરે જોતું લઈ જાઉં, પછી આરે બે થઈ અને આ વિવાન અને બે પાંચ જવા એને વેચી પૈસા થઈ, બરાબર ને?
તાને એટલી સગવડ. હા હા
તો સુધી પૈસા થઈ ખા નહીં કહી દેવા.
હા, એ તો પેલો ભાઈ આવે, એ ભાઈ આવે કે હાલ જ આવશે.
એટલે કોણ આવે? એટલે એને બે હોય આપણી નહીં
એની ઈચ્છા ને તાને આપણી વાત તો આ તારે બંગલો
તો તો જોઈ તાર બાકી રાખે યાર. આજુ તમે એવું મજાક કરો ખોટી એવું.
પણ મારો સંબંધ સારો હોવે.
એટલે આવો સંબંધ ના હોય, થતી વિધિ કરવી પડે એમ.
ચમ એ તો થતી વિધિ જ કરેલી હતા ને.
કારણ કે કોઈ પણ વસ્તુ ધંધો હોય કે ગમે તે હોય ને, એટલે એનું વસ્તુ હોય ને તો એનો આવો આપણે હગો હોય તો પણ એને થતી વિધિ કરવી પડે આપણે એમ, હાવ મફત ના કરાય એમ.
હોવે. તો થ એ કરેલી જ છે આપણે. હા હા,
હજુ આમાં હું ખબર,
આમાં આમાં પેજેવું બે હારી જે ચોટું ને એવું જ છે.
કારણ કે મેં પ્યાવ રાખેલી નહીં, આ લાકડી રાખેલી ખાલી, પણ ચમ ખબર ઝઘડા માટે કરે, પ્યાવો માટે નહીં, ઝઘડા માટે જ.
હા, એ તો મને ખબર હે, કદી મુઈ કન આવે એટલે ત્યાંનું દૂધ તો મેં ભાર્યું જ નહીં.
આજો હું કહું ખબર, પ્યા તો બરોબર, પણ આ બધા એમ કે કે હરાજમાં સારું કામ ના કરાય,
હા,
એ રામભા,
કારું કામ તો કરાય.
કરાય બધું.
ભેંસ જોઈ લીધી ને?
બે તો જોઈ લીધા, ચોટું ચોટું સારું.
આ તાના પ્યા જોઈએ તાર અમને પ્યા અમને કેટલા મળવાની હગા?
અમની
અ, નહીં કીધું રામભાઈ તમને?
એટલે અમારે બે હાથો તો વાત થઈ ગઈ હે બાબા, તમે વાત કરી લીધી ને
હા.
વાત કરી લીધી, તમારે બધું નહીં પૂછવાનું, તમારે લીધું લઈને હેડવાનું.
બસ તો તો વાંધો નહીં. હું કહું ખબર, બે તો બરોબર હે.
હા બરોબર ને.
ઓને બે વાર હજુ મારે ચાકરી કરવી પડશે, શું કેવું
હમ બે વાર તો કરવી પડે, બે નહીં એક વારમાં આમ તો તૈયાર થઈ જાય.
એવું?
હવ
અને હું કહું ખબર કે મેં બે જણ જોડે આજ વાત વાપરી કે તમે ચક્રો કરવા હેડે એવું કહેતા હતા, બરોબર?
હા હા ઓવો
પણ મેં કીધું મેં હારા કોમે જવું, એટલે કે હરાજમાં સારું કોમ ના કરાય, બરોબર? તો કારું કામ તો કરાય કે ના કરાય? આ વસ્તુ શું કહેવાય? કાળી ભેના કહેવાય, એટલે કારું કામ તો કરાય.
કાળી કહેવાય. કરાય કરાય બધું કરાય. આ તો બધા કે નથી તો બધું કરાય.
હા, તો એને એને ના ચપાડતા હતા એમ કેવું તને મારે.
એ રે ને ગોંડા બધા આપણે ડાયા ઈ
હા, વાત સાચી, એને બધા ગોંડા છે, કારણ કે મને સમજાવતા.
એ હગા, આપણે પૈસાનું ટેન્શન નહીં લેવું.
હા, એવું ચમ?
હોવા, જો રામભા અમારા બેના ને લાખ રૂપિયાનો સંબંધ
હા,
તાન મેં કીધું જ ખરા.
એવું ના ના વાત સાચી.
એવા તમારે આપણે.
જા તાન આઢું હવે. અરે આઢું ત્યાં હું થયું આઢું?
એટલે આ
પાટું મેરે યાર,
એ ચમ લીધે પાટું મેલ્યું માં આઢું ને આ આવી
એટલે એ રામભા, તમારે હગાય હે ને ચૂંટલી બૂંટલી ભરીએ છે, પ્યાને એક જ પાટું મેલે કે ના મેલે?
આજો આડો
આવું રાખો તમે ચોટું યાર, મારા જોજો આઢું કેવું કરી.
આ બધી પ્યાહો રે ને એક પાટું નહીં, તમારે હગાય કોક
આડો
અલે પણ આઢું તો જો યાદ જ તમે.
કરેલું હ.
શું થયું?
એક્શન જતી રહી, એક્શન જતી રહી લાગે.
હા
આ રોમભા ઉપાડી લેવા,
હા હા, એટલે આઢું હા હેડે તું ભાઈ નહીં થાય એકદમ.
ના
ઊભા ઊભા તો કરીએ, ઊભા હેડો, ઊભા કરીએ લે હેડો.
ઊભા કરીએ.
આડો
આ તો લ્યા,
આડો જતો રહ્યો, પગ જતો રહ્યો, મારો પગ જતો રહ્યો, મારો પગ જતો રહ્યો.
આ તો નહીં હેડે કામ.
રોમભા તમારા હગાન ભાઈ ગયું મને લાગે,
મારી લાગી જતી.
આમાં તો તા શું કરશું લ્યો.
ઉપાડીને લઈ જઈએ.
આડો માર એક્શન જતી રહી.
હા હક નહીં આ લાગે મને તો એટલે આટલું હમું આમ ઊભું જ નહીં થતું, જબ્બર દુખાય.
આડો લાકડી.
કઈ રોમભા હું કહું ખબર, તમે ઘેર જાઓ અને મોચો બોચો પાથરો ગોદરું હું ઉપાડીને લઈને આવું.
હા હા હા, એ ના લે, વાના તે માર ઘેર ના રખાય.
ચમ તાર ચોકન લઈ જશે?
વાના હમણાં માર ઘેર રાખું ખર્ચો વધી જાય માર તો.
એટલે હગા હતા મારા
ના, આપણે ડાયરેક્ટ તું ઉપર લે, આપણે બે કહો તો ટ્રેક્ટર કરીને ડાયરેક્ટ ઘેર મેલી આવીએ.
ઘેર હેતા
આ તો તો આગળથી તો સાધન મળી રહે.
તો રિક્ષા કરવી પડશે, પણ પૂછી જ જો તમે હગા.
હવે તો આટલે તો ઊંધી લઈ જઈએ. પૂછવું ના હોય નક્કી તો હમણાં હોય ઊંઘા તો મારો ખર્ચો થાય.
આડો
એટલે ખર્ચ
ના ના ના,
મારો પગ જતો રહ્યો.
આ આટલું લઈ જઈએ તમારે ડાયરેક્ટ ઘેર લે હેડ હેડ આપણે.
આડો આડો પગ જતો રહ્યો, મારો પગ જતો રહ્યો, મારો પગ જતો
આ રોમભા પગવા, એ રોમભા તમે બે હાથ
હા
રહ્યો,
આમ ઊંચા કરજો,
એ
મારો પગ
ઊંચા કરો.
છોકરા તું ઉપર લે ને, હું તો અંતે.
જતો રહ્યો.
પણ તમે રોમભા તમે ઊંચા કરજો ખાલી, હું તેલ લઉં, ઊંચા કરો.
હાલ લે હેડ.
આડો આડો
હા જવા દે.
આ લાકડી લાકડી અને
આડો મારો પગ ગયો.
હા હા, લાકડી લઈ લીધી.
લાકડી.
આટલું દુખતું જ નહીં.
જબરદસ્ત.
એ છોકરા તું આય, હું આગળ રિક્ષા કરતો થઉં.
હા હા જલ્દી જાઓ.
એ હારું હો.
એટલે કેટલું આખું
આઈ ગયા.
આઈ ગયા, આઈ ગયા, આટલું આઈ ગયા. શું થયું મહેમાન? શું થયું
એટલે ના પાડતો તો ના પાડતો કો ઝઘડા કરવા જહો ને, આ પગાઈ ના આસ કરે. બે બે મહિનાના ખાટલા લઈને બેસી ગયા હવે.
હાચું હાચું, તમે ના પાડી કે મરી ગયો તો સારું હતું.
મહેમાન?
હાચું મૂકો.
અને વાઘોડો ચોઈ લઈને આયા તમે? હા મહેમાન આવો. પણ હાથે શું
નાખો કોઈ.
અને
આઈ રે આઈ.
હાચું
તમને કેટલું કીધું લે પાજી ના આવશે, પાજી ના આવશે, લે ઝઘડા કરવા બંધ કરો હવે.
હાચું, તમે કીધું ને બધું સાચું, તમે કીધું ને બધું સાચું, પણ પેલા પોપટિયા ને હું હાલ જ જઈને ભાજી નાખી, કારણ કે મારું મારો ભાઈ
તમે પેલા હાજર થો પછી બીજાને ભાગજો.
એ આઢું હાલ કોઈને ના ભગાય, હાલ આપણે ભાઈ ગયેલા છીએ.
એ એક કાર મોઢો બોલે તો ને એ મને ખબર હતી,
હા
એ
મારો પગ ભાઈ છે, મને ખબર હતી.
એ ના આમાં
ગફુબા,
મેં કીધું હતું ને તમને, એને બોલ્યો, મને ખબર હતી.
ભગાય કોઈ.
કાળી ભે ચોથી કાળી ભે તમારી
એ
આ કાળી કાળી બે એને એને જ વગર કાળી બે.
કાંઈ બે કેર બાધી હજુ તો.
લે રોમભા
ક્યાં? હા
હા
તમે તો અહીં લઈને આયા, મારે તો ધોરણો દોવાનો ટાઈમ થયો હ.
આમાં આપણે હાલ જ હેડજી હેડજી. હા લેવાડો મહેમાન.
તું હાલે
એવું થયું અગા?
મહેમાન એ મહેમાન, આખી નળી અંદરથી ભાગી
અગાઉ થયું અમને
આ નળી આટલે ભાઈ જઈ યાર.
જઈ છે
ગેસની નળી પાણી નળી?
અલે મારી ના રે પગની ના
તેલની.
મહેમાન હું તો મસ્કરી કરું યાર, હું તેલની નળી પાઈ જઈ.
ચણા
તાન તમે કે હોય એવું કે પાણી ની ગયા.
અને ડોક્ટરે એવું કીધું, ડોક્ટરે એવું કીધું
ડોક્ટરે કીધું મટી જા બે મહિનો.
આ ઉપર
એ તો મને ખબર બે મહિનામાં તો મટી જા, પણ કેટલું વાજ્યું?
મને બે મહિને મટી જાય ને, મારી વાત સાંભળો, બે મહિને મને મટી જાય એટલે પેલા પોપટની ભોગો ભાજી જશે નહીં હાટો,
એટલે અલ્યા
નળી
મને ઘરે મેળવા આવો હતા.
કોઈની પોખો ભાગવી નહીં, ક્યાં જઈને ઊંઘાણ કરો, હું આવું હેરો.
મને ખબર હતી એ કાર મોઢો બોલ્યો, મને કોક થાય, મને ખબર હતી.
એ હેડજે, એ આપણે પકડ હેડ.
અલ્યા તમે હરાજમાં ભેળ લેવા ગયા તા, મેં કેટલી ફેર ના પાડી તમને.
એ મહેમાન
એટલે હારા
એ એ ઘેર જઈને
હાલ હાલ અમે પછી વાત કરજો હો.
કાળી ભે હા, કારું કોમ કરવા જવું કશું ના થાય.
એ નહીં, હરાજમાં સારું કામ ના કરાય, કારું કામ તો કરાય ને.
એટલે પણ હારું કોમ જ કે તો ભે કાળી હે તો હારું કોમ.
એ મહેમાન, અમે અમને અમને લઈ જવા દો એટલે અમારે ઘરે જઈને કોમ પેલા પ્યાદું આલીએ.
હા હા, જો કરે કરે.
જાઉં.
એ હેજો, એ હેજો,
હેડ હેડ હેડ.
અને
મને આ દુખાય દુખાય.
એટલે પણ ગપ.
રસ્સી જલ ગઈ પણ બલ નહીં ગયા અભી તક. લઈ જાઓ ઘેર, હું આવું.
એ હા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.